શિક્ષણ વિશે પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ વાત કરતા. એ પોતે કહેતા કે લક્ષણવાળું શિક્ષણ એ રક્ષણ કરે અને લક્ષણ વગરનું શિક્ષણ ભક્ષણ કરે. ફરી વખત બોલું છું જેથી દરેકને યાદ રહે. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે લક્ષણવાળું શિક્ષણ રક્ષણ કરે અને લક્ષણ વગરનું શિક્ષણ ભક્ષણ કરે. એટલે કે સંસ્કાર યુક્ત યુક્ત શિક્ષણ હોય એ પોતાનું રક્ષણ કરે, સમાજનું રક્ષણ કરે, માનવતાનું રક્ષણ કરે અને આ પૃથ્વીના ભવિષ્યનું પણ રક્ષણ કરે. જો લક્ષણ વગરનું શિક્ષણ હોય, જે પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, તો એ કેવી રીતે ભક્ષણ કરે છે? અત્યારે પૃથ્વી ઉપર ત્રીસ હજારથી વધારે વૈજ્ઞાનિકો એવા છે કે જે દિવસમાં દસ કલાક, બાર કલાક, ચૌદ કલાક, સોળ કલાક એમની લેબોરેટરીઝમાં કે પ્રયોગશાળાઓમાં બોમ્બ્સ, મિસાઇલ્સ એની ડિઝાઇન બનાવે છે અને નવા નવા વધારે શક્તિશાળી બોમ્બ્સ અને મિસાઇલ્સ બનાવે છે. એટલે કે આ બોમ્બ્સ અને મિસાઇલ્સ બનાવનારી વ્યક્તિઓ અભણ નથી, એ લોકો ખૂબ સારું ભણેલા છે, સાયન્સમાં ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ થયા છે, પીએચડી થયા છે, દુનિયાની નામાંકિત ઇન્સ્ટિટ્યૂટ્સમાંથી ભણેલા છે. શિક્ષણ સારામાં સારું મળ્યું પણ સંસ્કાર ન મળ્યા, એટલે પોતાના શિક્ષણની, પોતાના વિદ્યાની માનવ ઉત્કર્ષ માટેની પ્રવૃત્તિ કરવી જોઈએ, માનવ રક્ષણની પ્રવૃત્તિ કરવી જોઈએ, માનવ વિકાસની પ્રવૃત્તિ કરવી જોઈએ, એ એમને આવડ્યું નહીં અને વિચાર ના આવ્યો. કોરોના કાળ દરમિયાન પણ જો આ ત્રણ ત્રીસ હજાર વૈજ્ઞાનિકો ખાલી બે મહિના માટે પણ કદાચ આ શસ્ત્ર ડિઝાઇન છોડીને કોરોના ઉપર કોન્સન્ટ્રેટ કર્યું તો આપણે દોઢ વર્ષ સુધી પૃથ્વી આટલી ખરાબ પરિસ્થિતિ ન ભોગવત. એ વખતે પણ એમને આ વિચાર ના આવ્યો. એ શેની પરથી સાબિત થયું કે બે હજાર ને વીસની સાલમાં જ્યારે કોરોના આવ્યો તો બે હજાર વીસ અને બે હજાર એકવીસની આ બે વર્ષની વાત, એટલે કે બે હજાર વીસ માર્ચથી બે હજાર એકવીસ માર્ચ સુધી પૃથ્વી ઉપર બાવીસો અબજ ડોલરના શસ્ત્રો વેચાણા છે. Twenty two hundred billion dollars. One billion is eighty seven hundred crores.
આઠ હજાર સાતસો કરોડ એટલે એક અબજ ડોલર થયા. બાવીસો અબજ ડોલરના શસ્ત્રો કોરોના કાળ દરમિયાન પણ વેચાણા છે. એનો મતલબ શું થયો? માણસ ભણ્યો છે પણ ભૂલ્યો છે. શું ભૂલ્યો છે? સંસ્કારનો માર્ગ ભૂલ્યો, માનવતાનો માર્ગ ભૂલ્યો, જનહિતનો માર્ગ ભૂલ્યો. એટલે કોરોના કાળ દરમિયાન પણ આ પરિસ્થિતિ થઈ. પૃથ્વીનું એવરેજ બજેટ બે થી અઢી હજાર અબજ ડોલરનું છે ખાલી શસ્ત્રોનું. દુનિયાના પચીસ મોટા દેશો જે ડેમોક્રેટિક છે એ લોકો એમ વિચારે કે આવતી પચીસ વર્ષ સુધી નવી ડિઝાઇન નથી કરવી ખાલી, અને નવા શસ્ત્રો બનાવવા નથી, જે છે રાખે. આર્મી, નેવી, એરફોર્સની જરૂર પડે સંરક્ષણ માટે, કદાચ આપત્તિ આવી પડે, કુદરતી એવી આપત્તિ આવી પડે, ફ્લડ્સ હોય, ફેમિન હોય, તો એ વખતે લોકોને મદદ માટે, એટલે જે છે એ રાખી મૂકે, પણ નવી ડિઝાઇન અને નવા ઉત્પાદન નથી કરવા. એવી દુનિયાના પ્રથમ પચીસ જો લોકશાહી દેશો નક્કી કરે અને ખાલી આની ઉપર પચાસ ટકા બજેટ ઉપર કટ આવે તો પણ પૃથ્વી ઉપર સમગ્ર મનુષ્યો માટે આવતા દસ વર્ષમાં હાઉસિંગ ફ્રી થઈ જાય, મેડિકલ કેર ફ્રી થઈ જાય, ફૂડ પણ ફ્રી થઈ જાય. પણ એ સંસ્કાર એનામાં નથી એટલે વિચાર નહીં આવે. તો પ્રમુખ સ્વામી મહારાજ આ વાત કરીએ સાચી છે કે લક્ષણ વગરનું શિક્ષણ છે એ ભક્ષણ કરે છે, અને જે લક્ષણવાળું શિક્ષણ હોય એ રક્ષણ કરે છે, એ વાત પણ એમની સાચી. નાગાલેન્ડમાં જે નાગા ટ્રાઇબ રહે છે ત્યાંની એક વ્યક્તિ એમસ્ટ્રોંગ પેમે એ આઈએએસ થયા. એમની જ્ઞાતિ અને એમના ભૌગોલિક ક્ષેત્રમાંથી આ પ્રથમ વ્યક્તિ જે આઈએએસ થયેલા. એમનું પોસ્ટિંગ ત્યાં, એટલે એમને કેડર ત્યાં મળી. એમણે વિચાર કર્યો કે નાગાલેન્ડ, મણિપુર અને આસામમાં એ ત્રણેય રાજ્યોને જોડતો એક રસ્તો નથી, તો મારે રસ્તો બનાવવો. સો કિલોમીટરનો આ રસ્તો. એમને એમ થયું કે જનહિત માટે છે તો જનભાગીદારીથી બનાવવો. એક એક ગામડે ગયા કે મારે ગવર્મેન્ટ ફંડ નથી વાપરવું, ગવર્મેન્ટ મશીનરી પણ નથી વાપરવી, મારે લોકોની ભાગીદારીથી, લોકો શ્રમ દ્વારા ભાગીદારી કરે, કોઈ આર્થિક રીતે ભાગીદારી કરે, જેની જે આવડત એ રીતે સહયોગ આપે, એવી રીતે મારે આ રોડ બાંધવો છે. તમને આશ્ચર્ય થશે કે આવું સંસ્કારવાળું શિક્ષણ જે પ્રમુખ સ્વામી મહારાજ કહેતા એ કઈ કક્ષાનું રક્ષણ, પોષણ.
સર્જન કરી શકે. તો નાગાલેન્ડ, આસામ અને મણિપુર એ ત્રણ રાજ્યોને જોડતો સો કિલોમીટરનો રોડ આઈએએસ આર્મસ્ટ્રોંગ પેમે એક પણ રૂપિયો સરકારનો વાપર્યા વગર ને એક પણ મશીનરી સરકારની વાપર્યા વગર જન સમુદાયના સાથથી બનાવ્યો. આ સંસ્કાર કહેવાય. એટલે પ્રમુખ સ્વામી મહારાજની વાત સાચી છે કે લક્ષણવાળું શિક્ષણ છે રક્ષણ કરશે, લક્ષણ વગરનું શિક્ષણ છે ભક્ષણ કરશે. એટલે આપણે વાલીઓ અહીંયા બેઠા છે, શિક્ષણવિદો પણ બેઠા છે, નવી સ્કૂલ શરૂ થઈ છે એના બધા સંચાલકો પણ બેઠા છે. એટલે ફોકસ આની ઉપર આપવાનું કે આપણે શિક્ષણની સાથે સંસ્કારને ખૂબ પ્રાધાન્ય આપવું છે. એની માટે એક મારું નાનું સજેશન છે, જો તમને લોકોને સાંભળવું હોય તો સજેશન આપું. સજેશન એ છે કે તમારા વર્ગમાં પીરિયડ કેટલા મિનિટનો છે? ફોર્ટી ફાઈવ, પિસ્તાલીસ મિનિટનો એ વર્ગ એટલે પીરિયડ છે. તમારે પિસ્તાલીસ મિનિટનો નહીં રાખવાનો, તમારે ચાલીસ વત્તા પાંચનો રાખવાનો. Now I'll make you understand what you do in the next five minutes. Period should not be forty-five plus zero, it should be forty plus five. ચાલીસ મિનિટ તમારા શિક્ષકોને કહેવાનું કે વિષયલક્ષી ભણાવે. ઉપલી પાંચ મિનિટ છે તમારા શિક્ષકોને કહેવાનું કે પીરિયડના અંતે પ્રેરણાદાયી વાતો, સંસ્કાર સિંચનની વાતો તમારા બાળકોને કરે. This has the potential to change the future of humanity. માનવતાનું ભવિષ્ય બદલાઈ જાય એટલી પોટેન્શિયલ આ ફોર્ટી પ્લસ ફાઈવની સિસ્ટમમાં છે. એટલે તમે પહેલા જ દિવસથી લાગુ કરી દેજો. એટલે શું, શિક્ષકે પણ એક નવો પ્રસંગ રોજ તૈયાર કરીને આવવું પડે, એટલે વાંચે, પ્રેરણાદાયી વાંચે. તો એક આ સૂચન છે કે સંસ્કારયુક્ત આપણે જ્યારે પેઢી તૈયાર કરવી છે ત્યારે આવા એક પ્રેક્ટિકલ થોડા સ્ટેપ વહીવટની દ્રષ્ટિએ માર્ગદર્શન માટે ખૂબ જરૂરી છે. તો શિક્ષણથી સંસ્કાર અને સંસ્કારથી માનવજાતનો ઉત્કર્ષ એ વાલીઓ અને શિક્ષણવિદો ભેગા થાય તો ચોક્કસ કરી શકે.